જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું મારી ચેનલ પર સ્વાગત છે. આજે આપણે ડાકોરના મંદિરનો ઇતિહાસ તેમજ મંદિર વિશેની કેટલીક રસપ્રદ વાતો વિશે વાત કરીશું. ડાકોર મંદિરના દર્શને નીકળતા જય રણછોડ માખણચોરના નાદ સાથે ભક્તો પગપાળા જતા હોય છે. હોળી પહેલાંથી ભક્તો સમૂહમાં અથવા પરિવાર સાથે કે મિત્રો સાથે પગપાળા ડાકોરના શ્રી કૃષ્ણના દર્શન માટે જતા હોય છે. ડાકોરમાં ભગવાન શ્રી કૃષ્ણ રણછોડરાયના નામેથી ઓળખાય છે. રણછોડનો અર્થ એવો થાય છે કે જે રણમાં શૂરવીર હોય એવો થાય છે, જેનું લોકબોલીમાં પણ નામ અપભ્રંશ થઈ અને રણછોડ થયું છે, જેનો અર્થ એવો થાય છે કે રણ છોડીને ભાગી ગયું હોય. ડાકોર નામનો ઇતિહાસ. ડાકોરનું પુરાણું નામ ડંકપુર હતું. દ્વાપર યુગમાં ડંકમુનિ દ્વારા ડંકપુર ગામ વસાવવામાં આવ્યું હતું. ડંકમુનિએ તપ કરી અને ભગવાન શિવને પ્રસન્ન કર્યા અને જેનાથી પ્રસન્ન થઈ ભગવાન શિવે ડંકમુનિને આશીર્વાદ આપ્યા કે અહીં ભગવાન શ્રી કૃષ્ણ આવશે અને પોતે પણ ડંકેશ્વર લિંગ સ્વરૂપે રહેશે. આજે પણ અહીં ગોમતી નદીના કિનારે ડંકેશ્વર મહાદેવ છે, જે આજે પણ શિવની સાક્ષી પુરાવે છે. અહીં ડંકમુનિએ પશુ પક્ષીના પાણી પીવા કુંડ બનાવ્યો હતો. ભીમ અને કૃષ્ણ ભગવાનના પ્રસંગોપાત અહીંથી નીકળ્યા અને આરામ કરવા ત્યાં ઝાડ નીચે વિશ્રામ કરી રહ્યા હતા. તે સમયે આ કુંડે તેમની તરસ છીપાવી હોવાથી પ્રસન્ન થઈને વધુ લોકો આ કુંડથી તરસ છીપાવી શકે તે માટે કુંડને મોટું કરવાનો વિચાર કર્યો અને કુંડમાં તેઓએ પોતાની ગદા મારી, તેનાથી કુંડને તળાવનું સ્વરૂપ મળ્યું. ભક્ત બોડાણાનો જન્મ. વીરસિંહ અને રતનબાને ત્યાં વિજયસિંહ નામના બાળકનો જન્મ થયો, જે જાતે રાજપૂત બોડાણા હતા. વિજયસિંહના પત્નીનું નામ ગંગાબાઈ હતું. તેઓ ખેતમજૂરી કરી પોતાનું જીવન નિર્વાહ કરતા હતા. સંઘ પગપાળા દ્વારકા જતા હોવાથી તેમની સાથે સાથે વિજયસિંહ બોડાણા અને તેમના પત્ની ગંગાબાઈ પણ દ્વારકા પગપાળા સંઘ સાથે જોડાયા. દ્વારકા પહોંચીને જ્યારે ભગવાન દ્વારકાધીશના દર્શન કર્યા ત્યારે વિજયસિંહ બોડાણાએ જોયું કે ભગવાન દ્વારકાધીશની મૂર્તિ સોનાના આભૂષણથી સુશોભિત છે અને તે સિવાય તેની પર તુલસીની માળા પણ રાખવામાં આવી છે, જેનાથી વિજયસિંહ બોડાણાને લાગ્યું કે ભગવાન દ્વારકાધીશને તુલસી પસંદ છે અને તેમણે નક્કી કરી લીધું કે હવે જ્યારે પણ દર્શન કરવા આવશે ત્યારે તુલસીનો છોડ સાથે લઈને જ આવશે.
ત્યારબાદ જેઓ જેટલી વાર પણ દ્વારકાધીશના દર્શનાર્થે દ્વારકા ગયા એ સમયે તેઓ દર વખતે તેમની સાથે તુલસીનું કુંડું લઈને જ જતા હતા. અન્ય એક લોકવાયકા મુજબ દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણના સખા એવા વિજયાનંદ હતા. હોળીના તહેવાર નિમિત્તે આખું ગામ એકબીજા સાથે હોળી રમી રહ્યું હતું. તેવા સમયે ભગવાન શ્રી કૃષ્ણ પણ બધાની સાથે હોળી રમી રહ્યા હતા, પરંતુ તેમના સખા કોઈક કારણસર રિસાઈ ગયા, તેથી હોળી રમવા માટે આવ્યા ન હતા. જેની જાણ શ્રી કૃષ્ણને થતાં તેઓ વિજયાનંદ સાથે હોળી રમવા માટે ગયા, પરંતુ વિજયાનંદ ગુસ્સામાં હોવાથી પાણીમાં ડૂબકી લગાવી દીધી. એમની પાછળ ભગવાન શ્રી કૃષ્ણએ પણ પાણીમાં ડૂબકી લગાવી અને પાણીમાં જ ભગવાન શ્રી કૃષ્ણએ પોતાનું સાચું સ્વરૂપ વિજયાનંદને દેખાડ્યું. ત્યારબાદ વિજયાનંદે શ્રી કૃષ્ણની માફી માંગી લીધી અને તેમની ભક્તિ કરવા માટે માંગ કરી. ભગવાન શ્રી કૃષ્ણએ પ્રસન્ન થઈને જણાવ્યું કે આવતા કળિયુગમાં તારો જન્મ વિજયસિંહ બોડાણા તરીકે થશે અને ત્યારે તું અને તારા પત્ની મારા ભક્ત બનશો અને તમને મોક્ષ મળશે. ભગવાનનું ડાકોરમાં આગમન. વિજયસિંહ બોડાણા દર 6 માસે ભગવાન દ્વારકાધીશના દર્શને પગપાળા હાથમાં તુલસીનો છોડ લઈ 72 વર્ષના થયા ત્યાં સુધી સતત ભગવાન દ્વારકાધીશના દર્શને જતા હતા. પરંતુ 72 વર્ષની વયે પહોંચ્યા બાદ તેઓ તેમનું શરીર સાથ આપતું ન હતું. ભગવાન શ્રી કૃષ્ણથી તેમના પરમ ભક્તનું આ દુઃખ જોઈ ના શકાયું અને એક દિવસ જ્યારે ભક્ત બોડાણા ઊંઘી રહ્યા હતા ત્યારે તેમના સ્વપ્નમાં ભગવાન શ્રી કૃષ્ણએ આવીને કહ્યું કે હવે જ્યારે તું દ્વારકા દર્શને આવે ત્યારે ગાડું લઈને આવજે, હું તારી સાથે ડાકોર આવીશ. આ સ્વપ્ન જોયા બાદ ભક્ત બોડાણા જેમ તેમ કરી ગાડાની વ્યવસ્થા કરી અને દ્વારકા પહોંચ્યા. ત્યાં તેમણે ગાડા સાથે જોયા બાદ દ્વારકાધીશ મંદિરના પૂજારીઓએ ગાડું લઈને આવવાનું કારણ ભક્ત બોડાણાને પૂછ્યું, જેના જવાબમાં બોડાણાએ જણાવ્યું કે હું દ્વારકાધીશને મારી સાથે ડાકોર લઈ જવા માટે આવ્યો છું. આ વાત સાંભળીને દ્વારકા મંદિરના પૂજારીઓએ મંદિરને તાળા મારી દીધા અને બોડાણા મંદિરમાં પ્રવેશ ના કરી શકે તે રીતની વ્યવસ્થા કરી રાખી હતી. પરંતુ ભગવાન કોઈના બાંધીએ બંધાઈ રહેવાના હતા નહીં. પોતાની લીલા દર્શાવી મૂર્તિના સ્વરૂપે સ્વયં દ્વારકાધીશ ભક્ત બોડાણા સાથે ડાકોર જવા માટે ચાલી નીકળ્યા.
ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં પોતે જ ગાડું હંકાવ્યું હતું અને બોડાણાને આરામ કરવા માટે જણાવ્યું હતું. ગાડું ચલાવીને એક રાતમાં જ દ્વારકાથી ડાકોર સવાર સુધીમાં આવી પહોંચ્યા હતા. જ્યારે સવારે દ્વારકા મંદિરના પૂજારીઓ મંદિરના દ્વાર ખોલે છે ત્યારે તેમને ભગવાન દ્વારકાધીશની મૂર્તિ ના મળતા ભક્ત બોડાણા પર શંકા જાય છે. પૂજારીઓ મૂર્તિની શોધમાં દ્વારકાથી ડાકોર પહોંચી આવ્યા હતા. પૂજારીઓને તેમની પાછળ આવતા જોઈ ભક્ત બોડાણાએ મૂર્તિને નદીમાં છુપાવી દીધી હતી અને ત્યાં દ્વારકાધીશની મૂર્તિ પ્રાપ્ત થતાં તેઓ પરત લઈ જવા માંગતા હતા, પરંતુ ભક્ત બોડાણાએ પૂજારીઓને સત્યથી વાકેફ કરાવ્યા અને જણાવ્યું કે શ્રીકૃષ્ણ પોતે તેમના સપનામાં આવી અહીં રહેવા માટે જણાવ્યું હતું. ત્યારબાદ સમાધાનના સ્વરૂપે દ્વારકાના પૂજારીઓએ જણાવ્યું કે જો ભક્ત બોડાણા દ્વારકાધીશની મૂર્તિના વજન જેટલા સોના ભારોભાર તોલી અને આપશે તો મૂર્તિને અહીં રાખી શકશે, નહીં તો મૂર્તિને દ્વારકા પાછી લઈ જવામાં આવશે. પૂજારીઓ ભક્ત બોડાણાની આર્થિક પરિસ્થિતિ જાણતા હતા કે ભક્ત બોડાણા આટલું સોનું નહીં આપી શકે અને મૂર્તિ આપણને પરત મળી જશે. ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ ભક્ત બોડાણા સાથે હતા અને ભક્ત બોડાણા પાસે સોના તરીકે ફક્ત તેમના પત્નીની નાકની વાળી હતી, જેનું વજન લેશ માત્ર હતું. જ્યારે વજન કરવા માટે એક બાજુ ભગવાન દ્વારકાધીશની મૂર્તિ અને એક બાજુ નાકની વાળી મૂકવામાં આવી અને સૌના આશ્ચર્ય વચ્ચે મૂર્તિના વજન કરતાં નાકની વાળીનું વજન વધુ થતાં પૂજારીઓને તે નાકની વાળી લઈને દ્વારકા પરત ફરવું પડ્યું હતું. ડાકોર મંદિરનો ઇતિહાસ. ડાકોરમાંથી ભક્ત બોડાણાને મૂર્તિ સોંપ્યા બાદ દ્વારકાના પૂજારીના ગયા બાદ ઘણા સમય સુધી તો ભગવાન દ્વારકાધીશની મૂર્તિ ભક્ત બોડાણાના ઘરે જ પડી રહી હતી. ત્યારબાદ ઘણા સમય સુધી ડાકોરના કાપડ બજારમાં આવેલા લક્ષ્મી મંદિરમાં તેની પૂજા આરાધના કરવામાં આવતી હતી. હાલમાં જે ડાકોરના રણછોડરાયજીનું મંદિર છે તે મંદિરનો શ્રેય શ્રી ગોપાલરાવ તાંબવેકરને જાય છે, જેઓ તે સમયના વડોદરાના રાજા શ્રીમંત ગાયકવાડના શ્રોફ હતા. તેઓ જ્યારે પુણેથી દ્વારકાધીશના મંદિરે સંઘ લઈને જતા તે સમયે તેઓને રાત્રે સ્વપ્નમાં ભગવાનના દર્શન થયા અને ભગવાને પોતાના સ્થળાંતરની વાત કરી અને ગોપાલરાવે હાલની યાત્રાનો સંઘ મોકૂફ રાખી ડાકોર તરફ પ્રયાણ કર્યા અને ડાકોર જઈ રણછોડરાયજીના દર્શન કર્યા. હાલના મંદિરના બાંધકામ માટે જમીનની ખરીદી કરી અને તે ત્યાં બાંધકામ શરૂ કરાવ્યું. 1772ની સાલમાં તેઓએ હાલનું ડાકોર મંદિરના લોકાર્પણ કર્યું, જેના માટે રૂપિયા 1 લાખનો ખર્ચ થયો હતો.
તો મિત્રો, આ હતો ડાકોરના ઠાકોરનો ઇતિહાસ અને ભક્ત બોડાણાની રસપ્રદ વાતો. જો મિત્રો તમને મારા આવા વિડીયો ગમતા હોય તો જરૂરથી લાઈક અને શેર કરજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળતા રહે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. Thank you for watching.